નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વાલીઓની આંખ ખોલી દે તેવો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બાળકોએ ફિલ્મો જોવા કે ક્યાંક ફરવા જવા માટે સ્કૂલ બંક કરવાની વાત તો તમે સાંભળી જશે, પરંતુ ફરીદાબાદની અંદર એક આંખ ખોલનારી ઘટના સામે આવી છે, જ્યાં સ્કૂલમાં ભણતા સગીર વિદ્યાર્થીઓ સ્કૂલ બંક કરીને ઓયો હોટલની અંદર અંગત પળોની મજા માણવા માટે પહોંચ્યા હતા. સગીર વિદ્યાર્થી અને વિદ્યાર્થીની ઓયો હોટલની અંદર પહોંચી અને રૂમ બુક કરાવ્યો હતો. જ્યારે આ ઘટનાની માહિતી મહિલા આયોગના અધ્યક્ષ રેણુ ભાટિયાને મળી હતી, ત્યારે તેમણે તાત્કાલિક પગલાં લીધા હતા. રેણુ ભાટિયાએ સ્થાનિક પોલીસને બોલાવી હોટલ ઉપર દરોડો પાડવાનો આદેશ આપ્યો હતો. મહિલા આયોગના અધ્યક્ષની ફરિયાદ મળ્યા બાદ પોલીસ સીધી ઓયો હોટલ પહોંચી હતી અને સગીર વિદ્યાર્થીઓને પોતાની કસ્ટડીમાં લઈને મામલાની તપાસ શરૂ કરી હતી. હોટલ પર દરોડા પાડતા પહેલાં ફરીદાબાદ પોલીસે છોકરા છોકરીના પરિવારજનોને પણ બોલાવ્યા હતા અને સમગ્ર ઘટનાનો ખુલાસો કર્યો હતો અને આ ઘટના કેમેરામાં કેદ થઈ હતી. તો મિત્રો, આ રીતે ફરીદાબાદની અંદર એક છોકરો અને છોકરી સ્કૂલ બંક કરીને ઓયો હોટલની અંદર અંગત પળોની મજા માણવા માટે પહોંચ્યા હતા. તો મિત્રો, આ ચોંકાવનારી ઘટના વિશે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ ઉપરાંત આવી અન્ય ખબરો મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો.